સુરતમાં નજીવી બાબતે હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ચોક બજારના કોઝવે પાસે કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પિતાએ પુત્રીને માથાના ભાગે કુકર મારતા મોત નીપજ્યું હતું, તો હત્યારા પિતાની પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ કોઝવે પાસે સુમન મંગળ આવાસમાં રહેતા પિતા મુકેશભાઈ પરમારે પુત્રી હેતલબેનની હત્યા કરી હતી. કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો, જેમાં પિતા પુત્રી અને પુત્રી વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી ઉશ્કેરાયેલા પિતાએ કુકર પુત્રીના માથામાં મારી દેતા તેને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી. બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ પુત્રીની હત્યા કરનાર હત્યારા પિતા મુકેશ પરમારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 28/11/2024ના રોજ સુમન મંગલ આવાસ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ 18ની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે 2 વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ છે અને મારાથી કુકરના ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે.
કેટલા સમયથી ઝઘડો ચાલુ હતો?
આ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો હતો બંને વચ્ચે.